નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. આંતરરાષ્ટ્રીય ફ્રેન્ડશીપ ડેની નવનીતનગર પ્રાથમિક શાળામાં ઉજવણી કરાઈ. આંતરરાષ્ટ્રીય ફ્રેન્ડશીપ ડેની શરૂઆત પ્રથમ વખત ત્રીસ જુલાઈ ઓગણીસો અઠ્ઠાવનમાં કરવામાં આવી હતી. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા દરેક દેશના વહીવટી સંબંધો સારા અને મજબૂત બને તેના માટે આ દિવસને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. આમ ભારતમાં પ્રથમ વખત ફ્રેન્ડશીપ ડેની શરૂઆત બે હજાર અગિયારથી દરેક રાજ્યોમાં કરવામાં આવી રહી છે. આજની યુવા પેઢી દ્વારા ખૂબ હર્ષોલ્લાસથી આ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેનો હેતુ ફક્ત મિત્રો નહીં પરંતુ સમાજ, કુટુંબ, પરિવાર દરેક સાથે માનવતાભર્યા સારા સંબંધો મજબૂત બને તે છે. આ આશય સાથે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભુજ તાલુકાની શ્રી નવનીત નગર પંચાયતી પ્રાથમિક શાળામાં બાળકોને એકબીજા સાથેના મૈત્રીપૂર્ણ વ્યવહારને મજબૂત બનાવવા અને શિક્ષણ કાર્યમાં એકબીજાની મદદથી આગળ વધવાના હેતુ સાથે આ દિવસની ઉજવણી કરવામાં આવી. શાળાના શિક્ષિકા કૃપાબેન નાકર દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન હાથ ધરાયું હતું અને એસએમસીના સભ્યો, વાલી મંડળ તથા શાળાના શિક્ષિકા હેમલતાબેન દાવડા દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવવામાં આવી હતી.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.